મમ્મી સીડ્યો મને એનથી આણે છે કે હું ઊભો છું ને એટલે જોઈ નથી શકતી. મારે છે હારું બહુ છે. આવડો કબૂતર છે, આવડો છે કે બચ્ચું છે એનું. હેલો ફેમિલી, કેમ છો મિત્રો? ખૂબ મજામાં જ છો અને મજામાં જ રહેજો. તો સ્વાગત છે ફરી તો આજે એકવાર નવા વીડિયો સાથે. તો કાલે આપણે ગયા હતા સથરા, તિથિનો જો કે મેળો હતો ત્યાં આપણે ગયા હતા. તો આજે એવું લાગે તો જવાનું છે, બાકી તો આજ તો કાંઈ જવાનું છે નહીં વિચાર બહુ. અને અત્યારમાં તમને એમ લાગતું છે કે સવાર સવારમાં ત્યાં ચડી ગયો. અત્યારે આપણે છે ટીપણા ઉપર, અહીંયા કબૂતર બાંધતા હતી, હું ચડી ગયો, બગડાટી કરે છે અંદર. અહીંથી થોડુંક બતાવીએ એમ કેમ બાંધે છે. આ જંગલી થોડા કબૂતર છે ને એવડે આવે એટલે બાંધે અંદર ભેગા થઈને. અને ભાઈ અનિલભાઈ ઓલા આપણે ઊભા છે. અને અત્યારે વહેલી વહેલી સવાર પડી જશે તો ભાઈ અનિલભાઈ અત્યારે ચા પીને ઊભા છે. પીધો કે ન પીધો સા? હે કે ઓઢ તો આવી ઓઢું જ લૂસે છે એમ કે ચા પી લીધો છે એને. તો કે તો મિત્રો ચેનલ પર ન હોય તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઈક કરી દેજો ચેનલ પર ન હોય તો. બાકી જૂના છે એને સબસ્ક્રાઈબ કરી લીધી છે, તો નવા હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. અને મારું બાજુ ઓલી બાજુથી આવે છે, આપણે અત્યારે બહુ ઉપર છીએ ને મારું બા આવે છે ઓલી બાજુથી. અનિલભાઈ અંદર દાંત કાઢે. વાળવાનું બાકી છે કેમ છે? એ વાળવાનું કામકાજ બાકી છે એમ કે છે, તો વાળવા જાય છે ઓલી બાજુ. તો મારા ઉપર ગયા છે અત્યારમાં દૂધ ભરવા માટે ગામમાં. ને આજે છે તિથિનો આપણે છેલ્લો દિવસ, તો મારા બાની જવું એમ કહેતા હોય, પછી કોને ખબર જાય કે ન જાય, આપણે તો કાલે જઈએ આવ્યા. અનિલભાઈ ને અંદર બે આપણે ગયા, તમને ખબર જ છે. તો મિત્રો ખાસ કરીને ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. બાકી તો એટલે ઉપર શું અત્યારે ટીપણા ઉપર તમને એમ થતું છે કે કીધું આપણે કબૂતર જોયા ને, તો આપણે જોવું હોય તો એકવાર બતાવી દઉં, એકવાર આટો મારીએ આપણે શું છે અંદર એમ તો તમને બતાવું. વીડિયો કન્ટિન્યુ કરતા રહો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. હાલો તો આપણે એ બાજુ જઈએ, ટીપણા ઉપરથી પહેલાં હેઠા ઉતરી જઈએ. આપણે નજીક ટીપણું લઈ લીધું છે તો તમને બતાવું હવે અંદર શું છે એમ માહોલ. તો જો આમાં આવડો કબૂતર છે અને બાજુમાં છે એની બચ્ચું છે. જો આવડો કબૂતર છે, આવડો છે કે બચ્ચું છે એનું. આપણે નજીક લાવવા પ્રયત્ન કરીએ થોડાક. જો આ બચ્ચું છે એનું, આવડો મારે છે હારું બહુ. જો બાકી બાજુમાં આપણે જોઈએ તો આમાં પણ બે કબૂતર છે, આવડા બે બે કબૂતર છે. જો અને આમાં પણ કબૂતર છે, જો કે આવડા બે બે. જો અને આવી રીતની કંઈક આપણે બારી બનાવેલી છે. કારક પેક કરી દેવાની એવું બહુ ઇમરજન્સી હોય તો. અને બાજુમાં પણ એક બચ્ચું છે આવડો. જો આવડો પણ બચ્ચું છે. અને આમાં ઉપર પણ બે કબૂતર છે. અને એક બચ્ચું તો જો કે આમાં નહીં હોય, બાજુમાં લઈ લીધેલું છે, શિફ્ટ કરી દીધેલું છે. આમાં જાળી આવડી નાખેલી છે, બીજા કબૂતર આવે એટલે એ ઉડી ગયું જંગલી આમાંથી. બાકી આમાં પણ બચ્ચા હતા એક બે. અને પાસે આવડો આ છે બ્લેક જેકોબ એક દેખાય છે, એવડું બચ્ચું છે. આમાં ઈંડું લાગે છે એક, આમાં પણ એક ઈંડું છે. આમાં બચ્ચા હતા, તમને બતાવું. આમાં પણ બચ્ચા છે. ઉપર છે બગડાટી બોલાવે છે અંદર. જો કેવા બેઠા છે ઉપર અંદર. જ્યાં કબૂતર છે. જો આ બચ્ચા એના છે એટલે અહીંયા છે બાજુમાં. આવડા બચ્ચા છે એના. જો આવડા ઈંડા પણ લાગે છે, કબૂતર બેઠું છે એમાં. હવે આમાં હવે શું છે આપણે જોઈ, ઈંડા છે કે નથી. કઈ લાગતું નથી આખું ને બરોબર. બચ્ચું ઉપર જો બગડા સટી બોલાવે છે બાજુમાં, એ ઓલી બાજુ. મિત્રો, ઓલી બાજુ તો કાંઈ બતાડતો ને, તમે કમેન્ટ કરશો, ઝાઝી કમેન્ટ હશે તો આપણે બતાડશું ઓલી બાજુ. તો તમારે કોઈને જોતા હોય તો કમેન્ટ કરજો કબૂતર, તો આપણે આપશું. તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ઓલી બાજુનો કંઈક બતાવશું તમને, કમેન્ટ હશે એ પ્રમાણે. ઓલી બાજુ મેળા ઉપર પણ ગયા છે ઘણા. ગટીભાઈ નીચે આટા મારે છે. તો છણ નાખી દીધી તો ચરવા મળ્યા છે. અને બાજુમાં આવડી આ કુંડી આપણે બનાવેલી છે, એમાં પાણીની વ્યવસ્થા છે. જો અહીંથી ગયું છે બાજુમાં, આને પણ એ જવાનું છે. તો આપણે થોડુંક આને એવું લાગે તો મોકલી દઈએ અહીંયા. આવી રીતનું ગયું તો આને જવાનું જ હતું. આને પણ ઉપર છે, આને જવાનું છે. તો ગયું ન જાય, બીજું પણ ગયું છે. હવે જોઈ લે આપણે કંઈ છે કે એમ કંઈ છે નહીં. જો તો હજી એટલા છે, અમુક હજી બચ્ચાને ઉપરથી જો આવે છે નીચે, મેળા ઉપર બેઠા છે ત્યાંથી. આને પણ એ જવું છે, પણ આપણે છે એટલે કંઈ જાતું નતું, આપણે એને મોકલી દઈ હરખી રીતે પકડીને, કારણ કે હું અહીં ઊભો છું ને એટલે જઈ નથી શકતું. બાકી શરૂઆત એને જવાનું જ હતું. જો તમારે નહીં જવું ભાઈ? અહીં છે બચ્ચું છે આપણે. તો જો અત્યારે અંદર પાણી પીવા આવ્યા છે. એક તો પીને વી આપણે થોડાક લેટ થઈ જાય વિડીયોમાં. જો પીવે છે વારા ફરતી. સંગલી પણ છે અમુક. જો પાણી થોડુંક ઓછું છે પણ ભરવું જોઈએ હમણાં એવું લાગે છે. તો શું કામ ચાલે છે? સાસ બનાવવાની છે કેમ? તો જો દહીં હંધી ભેગું કર્યું છે પાટિયામાં, સાસ બનાવવાની છે એમ કહે છે. તો એટલું દહીં છે જો. તો સાસ બનાવવાની છે એમ કહે છે, તો હમણાં સાસ બનાવશે.
તો બા જો અત્યારે છાશ બનાવવા મળ્યા છે. ઝેણિયા શું કહેવાય? ઝેણી છે જૂના જમાનાની, એનથી છાશ તાણે છે. જો દેશી એકદમ. અનિલભાઈ ગટીભાઈ પાસે બેઠા છે. ઓ ભાઈ ગટીભાઈ, હા કોલ દે તો લાગે. હમ ભાઈ ગટીભાઈ દે કેતા હતા ક્યાં ભેગા, પણ મને ભળા ત્રાહ ત્રાહ ભાગવા મળે. એ ભાઈ ગટીભાઈ કોલ ચાલ કોલ જા કડે વાળો કડે કોલ દે ક્યાં તો છે ગટી? એ ગટીભાઈ મારી પાસે ન, અમારથી બે આગળ, કારણ કે કારક કારક હું ઉડાડી દઉં એને, એટલે મારથી બે આગળ રહી. બાકી અત્યારે આપણે હતા કુંડીમાં થોડુંક પાણી નામવાની જરૂર છે, એટલે પાણી થોડુંક નામી દઈ. તો આમાં જો હવે છાશ બની ગઈ છે, મસ્ત મજાની એકદમ પ્યોર. ઢાંકી દઈ પાછું આપણે. ફાઇનલી આજે જાહેરમાં પાણી શરૂ થઈ ગયું છે. જો ભાઈ અનિલભાઈ લાઈન ગોઠવે છે, થોડીક ત્રાહી થઈ જાય છે તો એ પછી હરખી કરવી પડે એવું છે, ફરી જાય છે. બે પાટા પાથરા છે તો બેમાં હાલે છે એટલું પી જાય આ વખતે ત્રણ ચાર કેરા. તો એમ છે મિત્રો, તો પાણી શરૂ થઈ ગયું છે. તો બાકી ચેનલ પર નો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે હાલો ઓલી બાજુ જઈએ મિત્રો. અત્યારે આપણે આવી ગયા છીએ આપણા મેળા ઉપર. અહીંયા થોડુંક ગલેપડી બાંધવી છે કદી એમ કહે છે ભાઈ અનિલભાઈ, જો અહીં બેઠા છે. ગલેપડી અમુક સિરીઝ કરવી છે અહીં, ઓલા આપણે જાગવી છે, પણ અહીંયા પણ એકાદી જાગવી છે એમ કહે છે. તો જો અહીંયા હેઠે બાંધેલી છે વાયરે. ભાઈ અનિલભાઈ જો અહીં બેઠા છે, ગલેપડીનું કંઈક વહીવટ કરે છે. બ્લેક વાયરમાં બાંધવી છે, કેમ કે ઓલા સાદા વાયર તો છે નહીં. બાકી દોડા જો તમે અહીંથી કેવા લાગે છે, મસ્ત વ્યૂ એકદમ. વ્યૂ પસંદ આવ્યો તો એક લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમે આ દોડા જો એકવાર કેવા લાગે છે, બધા લાગે ને મસ્ત એકદમ. ઓલી બાજુ આપણે રેન પાઇપ શરૂ છે. અનિલભાઈ જાય શેરડા હંધી બાંધે ગુલાબડીના. તો મિત્રો ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ક્યારના આપણે મેળા ઉપર બેઠા છે તો બેઠા બેઠા મજા બહુ નથી આવતી, એટલે આપણે અહીંથી ડોકું કાઢ્યું છે ઉપર. તો તમારો ભાઈ આવી ગયા છે ઉપર. હવે જુઓ તમે, આ છે છત્રી, આમાંથી આપણે ડોકું કાઢ્યું છે હોપટ. જુઓ અહીંથી આવી રીતનું જુઓ સ્પેશિયલ આ માહોલ લેવા માટે. તો તમે અહીંથી જોવો એકવાર નજારો. જો કે ઘણો બધો તમે જોઈ લીધો છે, તો એથી પણ એકવાર જોઈ લ્યો. ભાઈ અનિલભાઈ તો સામે આટા મારે છે જરા.
હે ને. તો મિત્રો, આ વાત ઉપર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી નાખજો. તો આવડી એક ખોટી છે આપણે વ્યૂ લેવા માટેની. અત્યારે તો કંઈ લીધું ને, બાકી પડી છે આમને એટલે. નકર ત્યાંથી ક્યારેક આપણે શૂટ લઈ. હા, હજી ઉપરથી ક્યારેક સારો નજારો લેવો હોય તો. જો ભાઈ અનિલભાઈ આવી ગયા છે, તો આપણે હેઠે વ્યા જઈએ અહીંથી.
હું તો ભાગ્યો, હું તો વધારે લેતા.
હા ભાઈ, એમ મારે આવું છે ઉપર નીકળવામાં થોડાક પ્રોબ્લેમ થાય અને મેં સીડ્યો
ફાડીને કરી ગયો લે.
માઇન માઇન ને આવ્યો એ આવી રીતના પાછો આડું કરી દેવાનું હોય આવું, નકર તો પાછો ખાલું રહી અહીંયા. પછી અનિલભાઈ જાય ગલે પડી એક જગવી છે, એક અહીંયા તક જગતી તીંગી જરી અહીંયા એક બે જગવી છે. આવડો ઢાકો ને પાછું ના ઢાકવું હોય ક્યાં તો મને થોડી ખબર છે.
ભલે.
એ ભલે હું હતું એમ તો કરવું જોઈએ ને. સાકું જો મિત્રો નોખી કરી નાખી છે આવડી એક, જો કે અડી રેલી જ હતી. તો હાલો ધીમે ધીમે ભાગીએ આપણે ઘરે.
ભલે ટાઈટ ન હોય આટો કીધું ભલે નથી બંધ.
શું ટાઈટ ના હોય
આપણે બેઠા હોય.
એ હાટું થોડું રોજડા આવે ને એ હાટું અહીંયા આડું કરેલું છે. આવી રીતના ટીંગાડવાનું છે ઉપર, તો ટીંગાડી દઈ. મિત્રો ધીમે ધીમે આપણે ઘર તરફ નીકળીએ. તો મેળે તો એક બે ગલાબડી જાગવા નથી તે જાગવી નાખી છે અને હવે ઘરે જઈ. તો અહીંથી એક કેડી છે એ તો તમને ખબર જ હશે. હા ભાઈ અનિલભાઈ આવે છે પાછળ. તો ગલેપડી આપણે જો કે એક બે ગોઠવા નથી ગોઠવી દેશે. ફાઇનલી પડી ગઈ છે હાજ. તો આજના વીડિયો એટલું છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. બાકી ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, ન હોય તો. બાકી જૂના છે એને સબસ્ક્રાઈબ કરી લીધું છે તો એ લાઈક આપી દેજે. તો બાકી ન હોય ખાલી ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.